રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે જીરુના પાકની માલિપા કાળી ચરમી આવી છે, કાળિયો આવ્યો છે, રાક્ષસ આવી ગયો છે, દૈત્ય દાનવ આવી ગયો છે. તો હવે આને આપણે કેવી રીતે આની સામે સામે લડી શકાય, તો એની માટેની બહુ સારી એવી દવા આવી ગઈ છે અને પરફેક્ટ રિઝલ્ટ માટેની દવા એની આવી ગઈ છે. તો આપણે એની આ વિડીયોના માધ્યમ દ્વારા માહિતી આપીશું. પરંતુ ઘણા ખેડૂત મિત્રોએ કમેન્ટ આપી હતી કે ભાઈ, ઉનાળુ તલ, મગ, અડદ, બાજરી વિશે તમે અમને થોડીક જાણકારી આપો. તો આપણે આ વિડીયોમાં કહી દઈશું બધા ખેડૂત મિત્રોને કે ભાઈ, બાજરીનો વીડિયો આપણે આપી દીધેલો છે, છતાંય આપણે વીડિયો બનાવીશું. બાજરીમાં થતા નિંદામણ નાશક જે ખડ થાય છે, કચરું થાય છે, એના માટેનો આપણે તંત્ર કાલમાં અથવા પરમ દિવસમાં એક વીડિયો આપીશું. તલની માહિતીનો આપીશું વીડિયો અને તલમાં ખડ બળી જાય એની પણ માહિતીનો આપણે કાલમાં અથવા પરમ દિવસના વિડીયોમાં માહિતી આપીશું. તો એક ટૂંકમાં કહી દી ખેડૂત મિત્રોને કે જેમને ઉનાળુ મગફળી કરવી છે, તો ઉનાળુ મગફળીની માલિપા જે ખેડૂત મિત્રોને પટ મારવો છે ફૂગ માટેની, બરાબર છે, તો તમે એના માટે ફૂગની દવા માટે તમે ધાનુકા કંપનીનું વિટાવેક્સ આવે છે, જે કાર્બોક્સિન અને થાયરમ આવે છે, 37.50, 37.50, તો તમે એનો પટ આપો તો 24 કલાક સિંગદાણા વહેલા ઉગી જાય. અથવા તો BSF નું સિસ્ટીવા આવે છે, તમે એનો પટ આપો તો પણ તમને 24 કલાક વહેલા દાણા ઉગશે અને પરિણામ સારું મળશે. જે જમીનજન્ય ફૂગ લાગે છે, અમુક ટકા બીજજન્ય જે ફૂગ હોય છે, અમુક ટકા આપણું પાણી જે છે ખારાશ વાળું હોય અને એ દ્વારા જે ફૂગ લાગે છે, તો એમાં બંનેમાં આ બે દવા બહુ સારું એવું કામ આપશે. જો વિટાવેક્સનો પટ તમારે મારવાનો હોય તો એક મણ દાણામાં એટલે કે 20 કિલો દાણાની માલિપા 40થી 50 ગ્રામ વિટાવેક્સ પાવરનો ઉપયોગ કરવાનો છે ખેડૂત મિત્રો. અને જો સિસ્ટેવાનો ઉપયોગ કરવાનો હોય તો તમારે 1 કિલો એ 2 ગ્રામ એટલે કે 40 ml લેખે તમારે ઉપયોગ કરવાનો છે, બરાબર છે. બીજું કે જો જે ખેડૂત મિત્રોને ખેતરમાં ભૂંદરા આવતા હોય અને આજુબાજુથી ભૂંદરાનો ત્રાસ રહેતો હોય તો ધાનુકા કંપનીના વિટાવેક્સ પાવરનો પટ મારવાથી તમારા ખેતરમાં ભૂંદરા નહીં આવે. માનો કે તમે વિટાવેક્સ પાવરનો પટ મારી દીધો છે, પછી એક વખત આવશે, 8-10 ફૂટ ખોલશે, પછી આગળ ખોલશે નહીં. તમારા ખેતરમાંથી બીજાના ખેતરમાં જાહે, હાલીને જાહે, પગલા પાડીને જાહે, પણ તમારા ખેતરમાં કાંઈ ધૂંધું મારશે નહીં, કાંઈ મોઢું મારશે નહીં, કાંઈ એમાં એક દાણો વીણશે નહીં, ખાહે નહીં, કારણ કે એનું નાક બળવા માંડે. એટલે તમારા દાણા સેફ થઈ ગયા, સુરક્ષિત થઈ ગયા.
ફૂગ નહીં લાગે અને 24 કલાક દાણા વહેલા ઉગશે, અંકુરણ એનું વહેલા હેર થાય. તો આ હતી ઉનાળુ સિંગની મગફળી માટેની પટની દવાની માહિતી. આપણે આના માટે આપણો આખો એક વિડીયો બનાવશું, જેથી કરીને ઉનાળુ મગફળી કરવાવાળા બધા જ ખેડૂત મિત્રોને માહિતી મળી રહે. પરંતુ અત્યારે મોટો પ્રશ્ન છે, મેઇન પ્રશ્ન છે કે ભાઈ જીરું અમારું થઈ ગયું છે 70 દિવસનું, 75 દિવસનું, 80 દિવસનું, 85 દિવસનું અને એમાં કાળી ફૂગ લાગે છે, તો કાળી ફૂગને નાથવા માટે થઈને શું કરવું પડે? તો એની પહેલા ખેડૂત મિત્રો, જો કોઈ આપણી ચેનલમાં નવા હોય અને આપણો વિડીયો આવે છે આવી રીતે 7 વાગે અને ખેતી કા સાગરની આપણી જે ચેનલ આવે છે એને જો આ કાળા અક્ષરમાં લખેલું છે સબસ્ક્રાઇબ અંગ્રેજીમાં, અથવા તો ઘણા ખેડૂત મિત્રોને આ લખેલું હોય સફેદમાં અથવા તો લખેલું હોય લાલમાં, તો જો આ રીતનું અહીંયા આવે છે ને સબસ્ક્રાઇબ, બરોબર? હવે આને આમ ટચ કરી દેવાનું છે એટલે તમારી ચેનલ સબસ્ક્રાઇબ થઈ ગઈ અને અહીંથી વયું જાય, વયું ગયું ને, બરોબર છે? તો એવી રીતે બધાએ સબસ્ક્રાઇબ કરી નાખવાની છે ચેનલ ને આપણી, બરોબર? તો આપણે વાત કરીશું આ વિષયની કાળિયા માટેની. પરંતુ ઘણા ખેડૂત મિત્રો દૂર દૂરથી આવે છે, તો એ બહુ ખેડૂત મિત્રો, બધા ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે. પરંતુ આપણે કહીએ છીએ કે આ બધી પ્રોડક્ટ તમારા આસપાસના વિસ્તારમાં, આસપાસની દુકાનમાં મળી રહે છે, બરાબર છે? અમે તમને અહીંથી બતાવીએ છીએ કે તમારે જીરું ઊભું જાય છે, એમાં જાંબુડિયું થઈ જાય છે, પીળું પડી જાય છે, સુકાઈ જાય છે, તો એના માટે તમે ધાનુકાનું ઝેનેટ અને ટાટાનું સાર્થક આ બંનેનો ઉપયોગ કરો. અત્યારે જીરા મોટા થઈ ગયા હોય અને વધારે એવી રોગ હોય તો આ બંનેનો ઉપયોગ કરો. 40 ml આમાંથી અને 25 ગ્રામ આમાંથી, બરાબર છે? તો આ બેનો ઉપયોગ કરો તમ તારે. અમે ત્યારે ડબલા બતાવીને કહીએ છીએ મારા બાપ, નકર તો તમને એમ ન કહી કે તમે 200 કિલોમીટર, 300 કિલોમીટર, 400 કિલોમીટર કે 500 કિલોમીટર કે 600 કિલોમીટર હોય તો તમે તળાજા આવો ને અમારી પાસે દવા મળે છે. અરે નહીં, કંપનીની દવા આવે છે અને બધે મળી રહે તમ તારે. પણ છતાંય તમે જે આવો છો એ તમારો પ્રેમ છે, સ્નેહ છે, લાગણી છે, ભરોસો ને જે મારી પર વિશ્વાસ છે ને એ વિશ્વાસને નમન છે, વંદન છે, સલામ છે. શું કામ? કારણ કે ઘણા ખેડૂત મિત્રો બહારથી આવે છે, જેમ કે જગદીશસિંહ કુંવરજી છે, મુકેશભાઈ છે, રતનવાવ ગઢડા, બરોબર? પછી મનુભાઈ છે સાસિયા વિસ્યાથી, ભરતભાઈ છે વિસ્યાથી, હેમંતભાઈ છે વિસ્યાથી, વીરજીભાઈ વિસ્યાથી, આ બધા એકો બાંધીને એકારે આવ્યા હતા. પછી મનસુખભાઈ છે દિહોર, એટલે કે આપણે શિહોરથી, પછી પરેશભાઈ પાટલી ખાંભા, ભરતભાઈ પાટલી ખાંભા, પછી નાથાભાઈ માલક નેસ ખાંભાથી. કારણ કે એ ભાઈ કે હું તો મને તો અહીંયા અનુભવ છે, માલક નેસથી આવું છું દવા લેવાને. આજુબાજુ વાળા જેટલા કઈ વિસ્તારમાં તમે નામ આપેલા છે, પાટીવાળું કહો કે તમે એની આજુબાજુના કોઈ પણ ગામ તમે કહેતા હોય, જામકા છે, બધાને અમે ઓળખીએ છીએ એને, અમે અવારનવાર બેસતા હોય. પછી સોનાભાઈ છે દકાનાથી, ધનજીભાઈ છે ઉમરાળા રેવા ગામેથી, જીતુભાઈ છે મેવાસા પિયાવા, બરોબર છે. તો એમનું બહુ આગું છે અને અંબુજા ફાઉન્ડેશનમાં 1700 વીઘાની તો ડુંગળી છે મોટા ભાઈ, બરોબર. પણ એનું જીરું તમને કોઈ ચકાચક બનાવી દીધું અને બીજી વખત દવા લઈ ગયા ને આપણી ભાઈનો વિડીયો પણ મૂકેલો હતો 2 દિવસ પહેલા, બરાબર. પછી વાલજીભાઈ છે સાણોદર ઘોઘાથી, યુનુસભાઈ છે ઉમરાળાથી, પછી નીતુભા છે ટોડી શિહોરથી, સંજયભાઈ છે સુરનિવાસ ગારિયાધાર સંજયભાઈ, બરોબર. પછી દામજીભાઈ છે વેજોદરીથી, મનજીભાઈ છે ટાણા શિહોરથી, પછી મનજીભાઈ છે રામપર ગોરિયાળી ઘોઘાથી, બરાબર. પછી નરેશભાઈ છે ઇંગોરાળા ગઢડા, સ્વામીના ગઢડાનું ઇંગોરાળા ગામેથી નરેશભાઈ છે, વીરજીભાઈ છે અને ઝવેરભાઈ છે. આ ત્રણેય મિત્રો ગાડી લઈને આવ્યા હતા અને પોતાના જીરાની માલિપા સારું ઉત્પાદન માટે સુકારા માટેની દવા લેવા આવ્યા હતા. અનુભવ મને કે તમારી પાસેથી કે શૈલેષભાઈ ધામેલ ગામેથી લઈ ગયા હતા ને એમાં અમે રિલેટિવ થઈ છે અને એને અમે તમારું નામ દીધું કે ભાઈ તમે લઈ આવો દવા, સુપર બેસ્ટ પરિણામ મળશે, કોઈ ચિંતાની તમારે સ્થાન નથી. પછી બટુકભાઈ આવ્યા હતા કરમદિયાથી, દામજીભાઈ આવ્યા હતા તાજપર બોટાદથી, પછી મુનાભાઈ આવ્યા હતા વેજોદરીથી, ટાણા હાલ રહેશે, દિનેશભાઈ ટાણાથી આવ્યા હતા, એમને જીરું. તો એ બે ભાઈનો આપણે વિડીયો લીધો હતો કે ધાણામાં બધી પ્રકારનું ખડ બળી જાય એના માટે. પછી લીંબાભાઈ આવ્યા હતા નવા ગામ જસદણ, નવા ગામ જસદણથી આવ્યા હતા, બરોબર છે. મને કે ભાઈ પેલા તો અમે 30 વીઘાનું જીરું હતું, પણ 7 વીઘાનું જીરું તો હવે હાવ ઉઈ ગયું છે ને આજુબાજુમાં દવા નાખીએ ખ્યાલ નતો, પરંતુ તમારે વિડીયો જોઈને પછી દવા લીધી અને એ જ વિડીયોમાં જે બોટલ બતાવતા હતા એ જ બોટલ પ્રમાણે અમે દવા લીધી અને પરફેક્ટ રિઝલ્ટ આવ્યું. પછી કે હવે આજ નેવરો છું કે હાલો હું દવા લઈ આવું. નાથી તે જો સીંધવામાં દવા સારી આવતી હોય તો નાથી દવા લાવી તો આપણને પરફેક્ટ જ હોય. અરે મારા બાપ બધી દવા એકને એક છે, કોઈ ઉપાધિ કરતા નહીં. પછી કાનાભાઈ છે સાસુરિયા બોટાદથી, પછી ત્રિકમભાઈ છે સાસુરિયા બોટાદથી, બરોબર છે. તો એ બે ભાઈનો ખૂબ ખૂબ આભાર છે. યુવરાજસિંહ લાકડિયા ઘોઘાથી છે, નિર્મળભાઈ છે રાજકોટ રતનપર, રાજકોટ રતનપરથી, બરોબર છે. તો એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. રામજીભાઈ બુધેર ઘોઘા અને ભરતભાઈ બગદાણા મહુવા, એ પેલા સુકારાની દવા લઈ ગયા હતા, એમને ભરતભાઈને જબરજસ્ત રિઝલ્ટ આવ્યું. વળી પાછો કાળિયો આવ્યો એટલે મને કે હવે કાળિયો ન આવે એની દવા આપી દો અને ભૂકી સારો ન આવે તો એની દવા આપી દો હારવાર. કારણ કે અમારે ઠેઠ મહુવા તાલુકામાંથી અહીંયા ધક્કો ખાઈ તો અમને આગું પડી જતું હોય છે, તો 2 છંટકાવની દવા તમે અમને આપી દો. કોઈ વાંધો નહીં મોટા ભાઈ, મેં કીધું તમે તો 2 છંટકાવની લઈ જાઓ, કોઈ વાંધો નહીં. પછી જે ખેડૂત મિત્રોને કાળિયો આવી ગયો હોય, જે ખેડૂત મિત્રોને ખાસ આ માયક હાથમાં લઈ લઉં છું, જે ખેડૂત મિત્રોને કાળિયો આવી ગયો હોય એવા ખેડૂત મિત્રો એ ખાસ કરીને જે કોર્ટેવા કંપનીનું ઇક્વિશન પ્રો આવે છે, બરોબર. આની અંદર બે ટેકનિકલ આવે છે, ફોમાડોક્સાન 16.6 અને સાયમોક્ઝાનિલ 22.1%. જો આ રીતનો છે, તમે ફોટો પાડી લ્યો. એક પંપે 20 ml લેખે ઉપયોગ કરવાનો છે. કેટલો? એક પંપે 20 ml લેખે ઉપયોગ કરવાનો છે. અને આની સાથે સાથે જો કોઈ ખેડૂત મિત્રોને કાળી ચરમી સાથે લીલો સુકારો હોય તો લીલા સુકારા માટે ધાનુકાનું જે જેનેટ આવે છે, બરાબર છે, એ જેનેટ તમે પંપે 40 ml કે 50 ml લેખે તમે આપી શકો છો. તો આ બંને દવા તમે એકી સાથે તમે આપી શકો છો, બરાબર છે. પછી કોઈ ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન થતો હોય કે અમારે જીરાના દાણાની માલિપા જીરાના દાણાની મજબૂતાઈ થાય, વજન આવે, ચમકીલો બને, દાણા અમુક ટકા પીળા પડી જતા હોય, પોપટી કલરના થઈ જતા હોય, દાણો ભરાતો ન હોય, બનતો ન હોય, તો એવી કોઈ દવા હારવાર નાખવી હોય તો એવી પણ દવા તમે છે ને સમરસ આવે છે, મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું સમરસ આવે છે. અને આની અંદર 18 પ્રકારના એસિડિક એસિડ આવે છે. કેવા? લાઇસોસિન, મેથોસાઇલ, ફેટોબેન, પ્રોટીન, સેરાઇન, થાઇરો, પછી વેટેલિયન, અલાનન્સ, બરોબર છે, આ સાયક્લોનિંગ, સાયટોકિંગ, બરોબર, એમિનો એસિડ, આવા 18 પ્રકારના એસિડિક એસિડ આવે છે, જે તમારા પાકની માલિપા નવો ફાલ આવશે, નવી ફૂટ આવશે, કોળ આવશે, એનાથી કોણપ રહેશે, નવી ડાળીઓ ફૂટશે. એ તો બધી એક્સ્ટ્રા વાત છે જ, પણ વધારાના મેં તમને જે ફાયદા ગણાવ્યા છે કે એની અંદર વજન આવશે, જીરું ચમકદાર બનશે, કોઈ પોપટી કલરના કે પીળા કલરના થઈને વયા જતા હોય તો એ બંધ થઈ જાય. અને પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં સૂર્યપ્રકાશની હાજરીમાં, સૂરજ દાદાની હાજરીમાં જે છોડ પોતે ખોરાક બનાવી શકે છે, પોતે ખાવાનું બનાવી શકે છે, એ પણ છોડવો પોતે પોતાની રીતે બનાવતો થઈ જાય, તૈયાર. આપણને ઘરેથી કેમ બનાવી દે આપણને રોટલા ખાઈ લઈ, પરંતુ આપણને જ બનાવતા આવડી જાય તો બધી વસ્તુ તો પાવભાજી ને તમને કહું એ રોટલા ભાખરી ના આપણે હાથે બનાવી ન મજા આવી જાય, બરાબર છે. તો એવી રીતે ખેડૂત મિત્રો તમે આને ખાસ કરીને ફૂગનાશક તમે જ્યારે દવાનો ઉપયોગ કરો ત્યારે સારામાં સારી કંપનીનું જે સ્ટીકર એજન્ટ આપણે આવે છે, સિલિકોન બેઝ વેલી કહેતા હોઈએ છીએ, એ ખાસ હવે જે સ્ટેજમાં તમારે દવા છાંટવાની છે એમ કે તમારે 70 દિવસ, 75 દિવસ કે 80 દિવસ કે 85 દિવસનું જીરું થઈ ગયું હોય ત્યારે ખેડૂત મિત્રો ખાસ તમે ધાનુકાનું વેટશીટ વાપરો 10 ml, અથવા તો કોઈ સારી કંપનીનું તમે સિલ્ક વેટ વાપરો, કોઈ તકલીફ નથી, પણ 10 ml થી નાખજો, કારણ કે આના પાંદડા બહુ પતલા હોય છે, ડાળીઓ બહુ એની હોય ને નાથી દવા શેડ સુધી ઉતરી જાય, બરાબર છે. એવી રીતે દવા ઘાટી અને જાડી છાંટવાની, કારણ કે કાળીઓ અને ભૂકી સારો અને સુકારો અને નવો સુકારો એવો પીળિયો પાછો, બરાબર છે. તો આની અંદર તમને સારું પરિણામ મળે. જેટલી દવા ઘાટી મારશો, જેટલી જાડી મારશો એટલો ફાયદો છે. ઠેઠ મૂળીએ જ ઉતરી જવી જોવે દવા, જીરુંનું જે મૂળિયું હોય એ મૂળીએ દવા ઉતરી જાવી જોવે ખેડૂત મિત્રો, એટલી જાડી જ દવા છાંટવાની છે. હું કામ ભાઈ ઉતારો હારતી જાય ગોથા મારતી એમ છાંટવી જોવે, આપણે ફૂલ જાડી દવા છાંટવાની છે, બહુ વ્યવસ્થિત. કારણ કે એક તો દવાના પૈસા નાખતો હોય છે, આપણી મહેનત હોય છે એમાં, પછી સામે આપણું જીરું બગડતું જાય છે, રિઝલ્ટ ન મળે, પરિણામ ન મળે આપણને, અને વળી પછી બે ત્રણ દવા નાખવી પડે, બે ત્રણ ફેરી નાખવી પડે, ડબલ ખર્ચા થાય, બરાબર છે. અને ઘણા ખેડૂત મિત્રો એવું કહેતા હતા કે ભાઈ તમે કાંઈ કે અમને ઓનલાઈન મળે એવું કંઈક કરી દો ને. ભાઈ એવું આપણને કાંઈ ફાવતું નથી, પરંતુ આપણે મોટા ભાઈનો તમને નંબર આપણે ડિસ્ક્રિપ્શનમાં આપશું, એ બધું એનું કંઈક એવું ફાવે, એ તમને જ્યાં તમારા નજીકમાં આજુબાજુમાં મળતું હશે ને એવી તમને વ્યવસ્થા કરી દે, કારણ કે એનું બહુ મોટું સર્કલ છે, એ તમને ક્યાં મળશે શું છે એ બધું તમને ગોઠવી દે. આપણે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપી દેવું મોટા ભાઈનો, બરાબર છે. તો તમ તારે એ પ્રમાણે તમારે એનું કામ થઈ જાય. આ સિવાયની નવી માહિતી માટે જેમ કીધું હતું કે ભાઈ આપણે તલનો, મગનો, અડદનો, બાજરીનો વીડિયો બનાવશું. તલ, મગ, અડદ, બાજરીમાં જે નિંદામણ થાય છે, જે ખડ થાય છે, જે ઘાસ થાય છે, કચરું થાય છે, એ વયું જાય, સાફ થઈ જાય અને આપણા પાકને બહુ વાંધો ન આવે, ખર્ચો બહુ ન કરવો પડે, મજૂર બહુ ન કરવો પડે, દાળિયા બહુ ન આપવા પડે. દાળિયાની મજૂરી આપણને બહુ મોંઘી થઈ જશે, પરંતુ ટાઈમે પાછું કામે નથી થતું આપણું, તો એને માટે પણ આપણે માહિતી આપીશું. હવે વિડીયોમાં રજા આપો, કારણ કે વીડિયો બહુ લાંબો થઈ ગયો છે. 15 મિનિટ જીકી દીધી મેં, હે 15 મિનિટ થઈ ગઈ છે. તો નવો વીડિયો ન બતાવતી રજા આપો. રામ રામ છે બધા ખેડૂત મિત્રોને. જય જવાન જય કિસાન તો લખવાનું છે, એટલે કમેન્ટમાં લખી નાખજો તમ તારે. જય જવાન જય કિસાન. ખેતી હિતેશભાઈ પટેલિયા.